એ બાઈ, હમણાં તો બે દી થયા કેટલો ફોન જોવાઈ જાય છે, કેટલી રીલ્સો જોઉં છું બાઈ. પણ સાચું કહું ને તો આ ક્યારેક જોઉં ને રીલ્સો તે મજા આવે હો. किसी मंजर पर मैं रुका नहीं, कभी खुद से भी मैं मिला नहीं है, गिला तो है मैं खफा नहीं, शहर एक से गाँव एक से लोग एक से नाम एक से, ओ ओ ओ। હાચે બાઈ, આજ તો મમ્મીને યાદ ચડાવવાનો હતું કે તમારે વધાવો કરવા જવાનો છે, નકર પછી કીધી જાશો, લગન તો આય. લે જરીક વાત કર લઉં, કીધી જાઉં છે. આ વધાવા વાળા મારા રોએ લઈ તો જાય પણ દેવા ના આવે કઈ. મમ્મી, મારે છે ને તમને જેરે ગોતો હોય ને તીદી તમે મને કોઈ દી ન મળો. હે, તું મને ગોતતી હતી? તેરે બાઈ, હવે તમને ન ગોતું ત્યારે કોને ગોતું? સારું લે, માખણ લગાવવાની જરૂર નહીં, કેમ ગોતતી હતી કે? હું એમ કહું છું મમ્મી કે તમારે છે ને વધાવો દેવા નહીં જાઓ. એ હું હારું લેતી યાદ ચડાયો. હું આજ સવારે તો મને યાદ આવ્યો તો મેં કીધું હું ખાંજે જઈશ. હા તો જી આવો અત્યારે. કાલ જી આવું તો કાલ તમે કેરે જશો કયો? હવારમાં તમારે વાર નહીં હોય અને હજે તો જવાય નહીં. હા, હજે કેમ ન જવાય? હજે થોડી જવાય મમ્મી, આ કાલે ગામમાંથી કેટલાની જણ જાય છે ખબર છે? ઠીક હાચે, હવે એક જ દી આડો હે કોણ? તેરે એક જ દી આડો છે એટલે જ કહું છું, એટલે જ કહું છું કે મને ખબર છે તમે કાલ છે ને હવારે વહેલો નવરો થાશો જ નહીં, તો અત્યારે જ જી આવો હાજે, ઓમે ટાઢો પોર છે. અદલ કમ ના ટાણે જાશું? એમાં શું હોય, કામ તો મારે કરવું હોય ને તમારે ચ કરવું હે? એ સાચી વાત છે. લે તો કર દે ફોન એકાધીને તો જઈએ ભેગા થઈને. એ હા, હું તમને હમણાં ફોન કરી દઉં. પેલો ગોગડીને મમ્મીને કરું. હા વાંધો નહીં, એને કરી દે અને વહી સીતા માસીને કરી જ દેજે, એટલે અહીંયાને હાલવું હોય તો હાલે ને, નકર અહીંયાને માઠું લાગી જાય, મને તો કીધું ય નહીં. હા તો મમ્મી, હું શું કહું ખબર હે, તમે છે ને આ જે દેવા આપણે ઘરે આવતા નથી ને એને દેવા જ ન જાજો, નકામાં કોણ નાખી દે, નહીં તો દેવાય નહીં આવતા. હું એમ અમુક તો મારો રોયા લખે નહીં બોલ, એટલે વાહે દેવા આવવાના તો રહે જ નહીં, આપણે તો જાય પાણીમાં, અહીંયાને તો શું. એટલે જ તો કહું છું કે બધાને ઘરે ન જાજો, જે દેવા આવતા હોય અહીંયાને જ ઘરે દેજો, નકામાં કોણ નાખી દે. એ હાલે તો ફોન તો કરી દે, ઉપાડે તોય હારું. હા ભૂતળી બોલ ને. એ શું કરે હે રહી? શું કરે હે રહી એટલે શું કરતી હું? અત્યારે તો ઘરનું કામ કરું, બીજું તો શું કરું? ઠીક, તો માસી શું કરે હે રહ્યા? માસી એ બેઠા છે. કઈ આજે એની યાદ આવી તને? ઓએ, મને તમારી માસીની યાદ આવી હો, તો મારી માસીને દે ને હું મારી મમ્મીને દઉં ફોન. ઠીક, એમ કે ને વો હરી. હાલે તું ટાણે ફોન દે, કામ પડ્યું છે કેટલુંય. એ હાલે દઉં. લ્યો મમ્મી વાત કરો. સ્પીકરમાં કર્યો ને? હોવે સ્પીકરમાં કર્યો છે, વાત કરો. હાલો સીતારામ રીટાબેન.
એ સીતારામ સીતારામ, શું કરે હેરી? કાંઈ નહીં, બેઠી છું, જુઓ તમે શું કરો હર્યા? એ હું એ બેઠી જ છું. હું એમ કહેતી હતી કે તમે વધાવો કરી આયા? ના, એલી ગઈ તો નહીં હો. મેં તો કીધું ખવારમાં વેલી જઈશ, આજ બપોરે જાઉં તું કાં, પણ વહે બહુ તડકો ને ગરમી ને બહુ હતું ને પાછી લાઈટે નથી જ ન ગઈ. હા તો હાલો ને હથવારો કરી. તમારે બાકી છે? હોવે હોવે, મુય બાકી છે એટલે જ તો કહું છું. હાલ ને મુય હથવારો કરીએ, અત્યારે જ જાતા આવી એટલે હવારે નહીં જવું પડે. ઉમે અત્યારે ટાઢો પોર જ છે. હા તો હાલો જઈએ. એ હા, તો તમે તૈયાર થઈને આવો, હું છે ને સીતાબેનને ફોન કરીને કહું હો. એ હા, વાંધો નહીં, લ્યો. ઓલો હાઈવે રોડ રહ્યો ને ત્યાં આવજો. એ હા, કાંઈ વાંધો નહીં. ભલે હો, સીતારામ. એ હા, સીતારામ લ્યો. હવે કરી દે સીતાબેનને ફોન. કોલ સીતાબેન. ઓ ભાઈ, ખાલી આટલું કઈ તો ફોન લાગે હે. હાલો, લ્યો મમ્મી, વાત કરો, સીતા માસી આયા. હાલો સીતારામ. એ સીતારામ, શું કરો હર્યા? કઈ નહીં, જો હું તો બેઠી હતી, તમે શું કરો હો? કઈ નહીં, હું હું એ બેઠી જ છું, જો મારે શું કામ હોય. સારું લ્યો, તો હું એમ પૂછતી હતી કે વધાવો કરી આયા? ના રે ના, ગઈએ નહીં, કેવી ગરમી હોય હે, જો તો પાછી લાઈટે નહીં હોતી, જરીએ મન નહીં થાતું. એ મુઈન તડકો ને તાપ ને લૂ ને કેટલું છે. હા તો હું શું કહું સીતાબેન, અત્યારે હું મેં જો હાજનો પોર થઈ ગયો હે અને ટાઢો ટાઢો દી છે, તો હાલો જાતા આવી. અત્યારે એલી મોડું નહીં થઈ જાય પાછું? આજે તો જો ક્યાંય ખાવાય નહીં જવાનું, ઘરે બનાવવાનું હે ને વાહ બધા ઘર ફરવા લઈ તો વાર લાગે ને. હે હું એમાં શું વાર લાગે, હાલ ને હમણાં આવતા રહેશું. જો ચંપાબેને હાલે હે, તું એ હાલ તો હથવારો થાય ત્રણેયનો. અને ઉમે તમે તો મોડું જ ખાવશો, તે ખાવા મોડું રાખજો, નીરત રાખજો. હા તો એમ કરું લ્યો, બીજું તો શું. હા તો આવો હો ને. એ હા, હું લ્યો. હા તો તૈયાર થઈને હાઈવે રોડે આવો, ચંપાબેને ત્યાં જ આવે છે રહ્યા. એ હા લ્યો, આવું રહ્યો. એ હા સીતારામ લ્યો. હા સીતારામ સીતારામ. કટ થઈ ગયો ને? હોવે મમ્મી, કટ થઈ ગયો. એમુય ફોનમાં એવું એ થાય કે એકવાર બોલી કે આમ કરો તો એમ કરી નાખે. હવે મમ્મી, ફોનમાં તો બધું એ થાય જુઓ. સારું લે, મને એ ગમ્યું હો, આ તો ગમ્યું ને. હવે રોજ ફોન રાખજો ખીચામાં. ના રે બાઈ, આ અડધા કિલોનો ભાર કોણ ઉપાડે? હા તો મમ્મી, હવે તમે ટણી જાઓ ને કે તમારે મોડું થશે. ના રે ના, મુય મારે જાવું જ છે ને. હા તો મમ્મી, તમને મારી વાત યાદ છે ને, મેં શું કીધું તું? એ ઉએ ઉએ અસલ યાદ છે, નકર તું દી આવ. ના રે ના, મારે નથી જાવું, તમે જાઓ. પણ મમ્મી, ઈ છે ને કોઈ દી આપણને દેવા ના આવે, બોલો તો આપણે કોણ દેવા જાય? એ વાત તો સાચી છે તારી. અને પૈસા વાળા તો બધા એવું જ કરે, લેવા હુરન દેવા કઈ નહીં. અને એ પૈસા વાળી રહી ને એને ઘરે તો જમણવાર હતો ને ત્યારે શું કહે ખબર હે મમ્મી? ઓ અહીંયા ખબર હે રિસેપ્શન રાખ્યું તું, ત્યારે શું કહે ખબર હે? નોતરા વગર હાલી આવે, એક થાળીના એક હજાર રૂપિયા છે, ખબર છે? હે અહીંયા સામે કીધું તેરે સામે જ કીધું ને, ત્યારે ન રખાય ને એક હજાર રૂપિયાની એક થાળી. કેવા માણસ છે કોણ જાણે. એટલે જ કહું છું ને એને ઘરે તો જાજો જ નહીં, ઈ છે ને દેવા આવતા જ નથી. એ હા, નહીં જાઉં મારી માં. હા તો હવે ભલે.
એ હા ભલે હો, સીતારામ. એ હા સીતારામ. ઘર ખુલ્લું રાખીને બારે ન ભાગી જાતી, ઘરે જ રહેજે. એ હા. આ બાયુ જાય તે સુધી ર્યા રાડું પાડતો જાય, આમ કરી નાખજો, ઓમ કરી નાખજો, અને અહીંયા બેઠા હોય ત્યારે કઈ નહીં. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. હે સીતાબેન, તમે તો બહુ વહેલા આવી ગયા લાગો. ના રે ના, હું હમણાં જ આવી છું. અને આ ચંપા હજી નહીં આવી? ના, એને ક્યારે ફોન કર્યો તો? એ હું ચંપાને તો તારાય પેલા ફોન કર્યો તો, તો આવતા જશે રહ્યા. મેં કીધું કે લે બેયને ફોન કરું તે હથવારો થાય ને. ના રે ના, મુઈ તે સારું કર્યું મને ફોન કરીને. હું એ વિચારતી હતી કોના ભેગે દેવા જઈશ. હે જલપા, તારે આખા ગામમાં દેવો છે જેન ઘર લગન છે એન ઘરે? ના રે ના, મુઈ કઈ આખા ગામમાં નથી દેવો અને વહે કોઈ દેવાય નહીં આવતું. પેલી આ વખતે મેં એ જ વિચાર્યું છે, કોઈ દેવા નહીં આવતું, આપણે શું કરવા દેવા જવાના? હોવે ઓલી રૂપારી રીતે રાધા, એણે એમ જ કર્યું બોલ. હું તો એને ઘરે અસલ દેવા ગઈ હતી ને મારો છોકરો પેણ્યો ત્યારે દેવાય ના આવી. પૈસા વાળાની તો વાત જ અલગ છે, એ તો બધા પૈસા વાળા એવા જ હોય, લીધે હુરન દેવું હોય ત્યારે વહમું લાગે. હાવ સાચી વાત કરી હે હો રીટાથી. ઈ રહીને એને બધી એન ઘરે હું બહુ બહુ રૂપિયા કરી આવી હતી ને જેટલા છોકરા પેણ્યા ને ત્યારે બહુ બહુ કરી આવી હતી બોલ, કોઈ દેવા નહીં આવ્યું. ખબર જ છે મુય મારે છોકરોને પેણ્યો, તારે ઘરે નહીં દેવા આવ્યો? ના રે બાઈ, કોઈ દેવા નહીં આવ્યું એટલે તો કહું છું, રે દેવા જ નથી જાવું ને આપણે. હઈ હારું. એ મુઈ તો તો કઈ તૈયાર થાય છે ને ખાટલી વાર હોય. એલી ના રે ના, મહેમાન આવી ગયા તો ઘરે. ઠીક તો હારું લ્યો, તો હવે જાશું. ઊભી રે મુઈ, એકવાર આ ચંપાને પૂછી તો લઈએ ઈ શું કરે હે. ભાઈ મેં તો નક્કી જ કર્યું છે, જો માર તો છે ને બધે દેવા જ નથી, તમારે દેવા હોય ને તો દેજો. એ પણ શું નહીં દેવું ઈ તો કયો. જો ચંપા, તું છે ને મારી વાત સાંભળ. ઓલી રૂપકડી રહીને એને છે ને અમે બધાએ વધાવો દિયા છે, ઈ હજી સુધી અમને એકે વાર દેવા આવી નહીં, તો અમે નક્કી કર્યું હે કે અમારે છે ને દેવો જ નથી એને. હે હું ઈ રૂપારી નહીં દેવા આવતી? હું એકાદી બે વાર તો દી આવીશ. હું અમાર તો ઘરે કામ પડી ગયું એટલે અમને ખબર છે કે ઈ કેવા નહીં દેવા આયા, તાર દેવા હોય તો દેજે. ના રે ના, હું ઈ તને નહીં દેતો, અમન શું દેવા આવશે? હા તો તારી મરજી એમ, અમે તો નહીં દેવા જાતા. પાછો તો લખતાય નહીં બોલ. લખે નહીં ઈ કોઈ દી દેવા આવતા હશે. ઈ જ તો વાત છે મારી બેન, આપણે ચા ઝાડ ઉપર ઉગતા હતા. ના રે ના મુઈ તો મારે શું એવી જરૂર લે કે દેવા જાઉં, ઈ દેવા ના આવે તો. ના એટલે અમારે તો પૂછવાની ફરજ ને. મને તો ખબર નથી, નકર હું તો પેલા બે ન દેવા જાત. અને એ મુઈ એને પૈસા બોરા હે ખબર હે, પેલી જ વારીને રિસેપ્શન રાખ્યું તું ને, એમાં એ છે ને એક છોકરી આવી હશે, કોક આવ્યું હશે નોતરા વગર ખાવા, કાં તો શું કે ખબર હે? ખબર છે એક હજાર રૂપિયાની એક પ્લેટ છે, નોતરા વગર ખાવા હાલ્યા અહીંયા. એ મુઈ એવું કીધું હે તેરે ઈ કઈ મણહાઈ હે નથી જ ને.
એવા તો પૈસા વાળા લે. એવા શું કામનો? હા, તો વાત છે એલી, ચો દેવા આવે એમ છે. હાલો તો હવે વધાવો દેતા આવે, બીજું શું? હે બાયું, તમે કેટલોક દેહો વધાવો? મારે તો કોઈ નજીકના સંબંધમાં લગ્ન નહીં, એટલે દૂરના જ છે બધા, જો એટલે દેવો હોય દેવાય. એમાં તો ઘણો ન દેવાનો હોય ને. હા, એટલે જ કહું છું ને, હું તો કહું બહો રૂપિયા દઈ. ઓ, મેં એ જ રાખ્યા હે બહો રૂપિયા. નજીકના હોય ને તો પાંચસો, નકર બહો રૂપિયા. એટલા તો ઘણા મુય, પેલા તો દસ દસ વીસ વીસ રૂપિયા હોતા હો. પેલાની તો વાત જ અલગ છે ને મારી બેન. હાલો તો હવે ટાણે દેતા આવીએ. હે એલી, આજ કેમ આખો દીની લાઈટ નહીં આવી? આવી તો હતી, સત્તર વાર આવીને સત્તર વાર ગઈ, બોલ. એલી, આ ગામની ડીપી છે ને એના શેડા થકી ગયા હે. આ મુંબઈ વાળાને લીધે થયું બધું. કાં એલી? હવે એલી, વાહે ઓવરલોડ થાય ને, એસી ને પંખા ને બધું ચાલુ હોય તે. હે, એવું હોય? એવું જ હોય ને, ઓવરલોડ થાય ને એટલે શેડા થકી જાય. સીતાબેન ગેરેજ વાળા. હજી એ નહીં આવી મુઈ લાઈટ લે, કીડી આવશે કોણ જાણે. આ જેન ઘરે પ્રસંગ હે એને કેવી ગરમી થતી હશે હે એલી? એ બાઈ, એને તો વડી ગરમી હશે ને, એક તો માણસ હે એકલા ને ઉપરથી લાઈટે ન હોય. એલી, આ જે જે છે ને એ આપણો વધાવો કે લખતા નહીં ને એને ઘરે દેવા જ નહીં જાઓ આપણે. સાચી વાત છે એલી, ઈ લખે નહીં તો એને યાદ શું હોય કે આપણે કેટલો દીધો હે કે દીધો હે કે નહીં. તે અને આખું જગત લખતું આવે હેરું, પોતે વળી કઈ નહીં લખે નહીં ને એવન ઘરે દેવાય જ નહીં. ઉમે પાછું તો કઈ આવવાનું નહીં. સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગેવ, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોડલે રમે કૂડનો પતિ, જાપનિત જપે જપીને સતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. પ્રથમ પહેલા સ્વામી તમને સુંડાળા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, મેર કરો ને મહારાજ રે.